નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે એપ્રિલ મહિનાને લઈને મોટી આગાહી. પીએમ મોદીની વધુ એક ભેટ, ખેડૂતોને 100% દેવું થશે માફ, 17મો હપ્તો ક્યારે આવશે? કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર થયો સસ્તો, રાજ્યમાં કોરોનાના કેસમાં વધારો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહિલાઓને માટે નવી યોજના, લેપટોપ ખરીદવા 25,000 રૂપિયા સહાય, વાહન ચાલકો માટે રાહતના સમાચાર. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા આવનો વીડિયો પહોંચતા રહે. એપ્રિલ મહિનાને લઈને મોટી આગાહી. અહેવાલ પ્રમાણે ગુજરાતમાં પશ્ચિમ વિક્ષોભથી એપ્રિલમાં હવામાન પલટાશે, જેના લીધે 8 એપ્રિલ રાજ્યમાં ફરીથી પશ્ચિમ વિક્ષોભ આવશે, જેથી 12 એપ્રિલથી હવામાનમાં પલટો આવી શકશે. 12થી 14 એપ્રિલ દિવસ દરમિયાન ગુજરાતના કોઈ પણ ભાગમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા છે. તે દરમિયાન ક્યાંક છૂટોછવાયો વરસાદ પડી શકે છે. 27થી 29 એપ્રિલ દરમિયાન આંધી વંટોળનું પ્રમાણ પણ વધી શકે છે. પીએમ મોદીનું વધુ એક ગેરંટી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા એક વર્ષમાં 18,000 રૂપિયાની બચત થશે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2024-25 માટે રજૂ કરેલા વચગાળાના બજેટમાં આ માહિતી આપી હતી. થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત પર સોલાર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી. ખેડૂતોનું દેવું થશે માફ. ખેડૂતો દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે. મોદી સરકારે જ્યારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે કીધું હતું કે 2023 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં, ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન અનેરું ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે છે પણ વચન ક્યારે ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું કરી શક્યા નથી. એટલે 2023માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન પણ આપ્યું હતું, પણ તેમાં પણ તે નિષ્ફળ રહ્યા છે. 2017મો હપ્તો ક્યારે આવશે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયા સહાય આપવામાં આવે છે. નાણાં દર 4 મહિનાના અંતરાલે 2,000 રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે. આવી સ્થિતિમાં વખતે ખેડૂતો યોજનાના આગામી હપ્તા એટલે કે 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ઘણા ખેડૂતોને પહોંચી રહ્યા છે. જો કે 2000નો 17મો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે? તો મિત્રો, જે અત્યાર સુધીમાં લાયક ખેડૂતોને યોજના હેઠળ 16 હપ્તા પ્રાપ્ત થઈ ગયા છે. કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરમાં થયો સસ્તો. ગઈકાલે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો.
સરકારી તેલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 32 રૂપિયાનો ઘટાડો કર્યો છે. હવે એલપીજી સિલિન્ડરની દિલ્હીમાં 30.50 રૂપિયા કિલોના, કોલકાતામાં 32 રૂપિયા, મુંબઈમાં 31.50 રૂપિયા અને ચેન્નઈમાં 30.50 રૂપિયા સસ્તો થયો છે. દિલ્હીમાં 19 કિલોનો એલપીજી સિલિન્ડર હવે 1764 રૂપિયામાં મળશે, જે પહેલાં તે રૂપિયા 1795માં મળતો હતો. તે હવે તો ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ બદલાવ થયો નથી. રાજ્યમાં કોરોનાના કેસમાં થયો વધારો. ગુજરાતમાં ફરી એકવાર કોરોનાને એન્ટ્રી ફરી લીધી છે. રાજ્યમાં અલગ વિસ્તારમાં કોરોનાના 42 કેસ નોંધાયા છે, જેમાં અમદાવાદ સિવિલમાં 3 દર્દીઓ સારવાર હેઠળ છે. તેમજ કોરોના સાથે સ્વાઇન ફ્લૂના કેસમાં પણ વધારો થયો છે. ધીમે ધીમે કોરોનાના કેસ ફરી વધતા લોકોમાં ચિંતા વધી છે. તમામ દર્દીઓને હાલમાં ઓક્સિજન આપીને તેની તબિયતમાં સુધારો લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,49,624 કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના ભાવ 214 રૂપિયાથી લઈને 277 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની 9,258 કટ્ટાની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ એક મણના ભાવ નીચા 125 અને ઊંચા ભાવ 345 રૂપિયા સુધીના નોંધાયા હતા. 1 એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ 1279 રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ 1334 રૂપિયા સુધીના રહ્યા હતા. મહિલાઓ માટે નવી યોજના. કેન્દ્ર સરકાર સમયાંતરે દેશમાં લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ લોન્ચ કરતી રહે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે વર્ષ 2023માં નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર અને સક્ષમ બનાવવાનો છે. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને ડ્રોન ઉડાવવાની તાલીમ આપવામાં આવે છે. આ સાથે મહિલાઓને ઉડતા ડ્રોન અંગે ટેકનિકલ માહિતી પણ આપવામાં આવે છે. આ તાલીમમાં મહિલાઓને એ પણ જણાવવામાં આવે છે કે તેઓ તેમના પાકને જંતુનાશકોથી કેવી રીતે સુરક્ષિત કરી શકે છે. આ સાથે ખાતરનો છંટકાવ પણ બિયારણ વાવવા જેવી તાકાત તકનીકોનો પણ શીખાવ કરવો આવે છે. લેપટોપ ખરીદવા 25,000 રૂપિયા સહાય. લેપટોપ સહાય યોજના અંતર્ગત 25,000 રૂપિયા અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધેલ હોય તે કિંમતના 50%, બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ સહાય મેળવવા માટે તમે ધોરણ 12 પાસ હોવા જોઈએ અને ધોરણ 12માં 70% પર્સન્ટેજ રેન્ક હોવી જોઈએ, તો જ તમે આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટે ફોર્મ આવનારા થોડા સમયમાં, એટલે કે 10થી 15 દિવસમાં ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. વાહન ચાલકો માટે રાહતના સમાચાર. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ 1 એપ્રિલ એટલે કે આજથી નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે પર ટોલ ટેક્સ વધારવાનો નિર્ણય પાછો ખેંચી લીધો છે. National Highway Authority of India અધિકારીનું કહેવું છે કે ટેક્સ વધારાનો નિર્ણય પાછો ખેંચી લેવામાં આવ્યો છે બાદ હાલના ટોલ ટેક્સના દરો લાગુ રહેશે. ટોલ ટેક્સ નહીં વધારવાના નિર્ણય અંગે તમામ પ્રોજેક્ટ ડાયરેક્ટરોને જાણ કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.